ડભોઈ ફાયર વિભાગમાં નવું વધુ એક ગુજરાત ફાયર પ્રિવેશન દ્વારા આધુનિક ફાયર ફાયર ટેન્ડર ફાળવવામાં આવ્યું ગુજરાત દ્વારા ડભોઈ નગરપાલિકા ફાયરને એસી લાખ રૂપિયાનું અત્યાધુનિક મિની ફાયર ટેન્ડર વ્હીકલ ઇક્વિપમેન્ટ સાથેનું ફાળવવામાં આવ્યું છે જે ફાયર વ્હીકલનું ડભોઈ સભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ અકસ્માત રૂબરની ઘટનાઓ સામે ફાયર વિભાગ ખડે પગે રહેતું હોય છે અને બચાવ કામગીરી કરતું હોય છે ત્યારે ડભોઈ નગરમાં છેલ્લા ઘણા સમયથી નાના ફાયર ટેન્ડરની જરૂરિયાત હતી જે ધારાસભ્ય અને પાલિકાના પ્રમુખના પ્રયત્નોથી આજે પૂરી થઈ છે એંસી લાખ રૂપિયાના મિની ફાયર ટેન્ડર વ્હીકલની ગુજરાત ફાયર પ્રિવેશન દ્વારા ફાળવણી કરવામાં આવતા જનતાને હવે ડભોઈ ડિઝાસ્ટર ઘટનાઓમાં સહાય મળશે અને આગ જેવી ઘટનાઓ ઉપર ત્વરિત કાર્યવાહી થશે જેને લઈને ખુશી નગરજનોમાં જોવા મળી રહી છે આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા પાલિકા પ્રમુખ બિરેન શાહ ચીફ ઓફિસર સહિત પાલિકાના સદસ્યો હાજર રહ્યા હતા ઘટનાઓ બની રહ્યા છે એક્સિડેન્ટો વધી રહ્યા છે રાજકોટની ઘટના આપણે જાણીએ છીએ અને જાણીએ છીએ સુરતમાં પણ ખાસવા દૂર ઇતિહાસને લીધે છોટાળું કૂદવું પડ્યું હતું અહીંયા આગળ નર્મદા નદીમાં વારંવાર ડૂબવાના બનાવો બન્યા છે એસઓયુને લીધે આ રસ્તાને ટ્રાફિકની સમસ્યાઓમાં અને પણ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે ત્યારે આ બધામાં મદદરૂપ કેવી રીતે થવાય એના માટે સરકારે એંસી લાખ રૂપિયાના ખર્ચે ફાયર ફાઇટર આપ્યું છે અને જેમાં એક્સિડેન્ટમાં પણ જો ડ્રાઈવર કે મુસાફરો કોઈ ગાડીમાં ફસાઈ ગયા હોય લોક વાગી ગયો હોય તો ગાડીને ઉડીને પણ એ લોકોને બહાર કાઢી શકાય ઇલેક્ટ્રિક લાઇટ લાગી આગ લાગી હોય ઇલેક્ટ્રિકના કારણે કે કેમિકલના કારણે કે ચલનશીલ પદાર્થોના કારણે ટ્રેનમાં કેવી રીતે ઉજવી શકાય એના માટેની પણ વ્યવસ્થાઓ છે મોટા એક્સિડન્ટમાં જે વાહનોમાં કાપકૂપ કરવી પડે તોડફોડ કરવી પડે એના માટે પણ જે સાથે મેઇન હાઈવે પર મોટા ઝાડ વરસાદમાં પડી ગયા હોય છે ઝાડને પણ કાપવા માટેની કટરોને આ બધે જ સાધન સામગ્રીઓ સાથેની આ વાન છે અને આ ખૂબ જ ઉપયોગી ડભોઈ નગર અને એની આજુબાજુના વિસ્તારને થઈ રહેશે સરકારનો હું આ તબક્કે આભાર માનું છું કે એક પણ રૂપિયા નગરપાલિકાને ખર્ચો કર્યા વગાડો એસી લાખ રૂપિયાને ફાયર ફાયર હજુ પણ બીજી બધી વ્યવસ્થાઓ સરકાર તરફથી કરવામાં આવશે જેથી આવા કોઈપણ બનાવ વખતે લોકોને તાત્કાલિક મદદ થઈ શકાય અને આપના મારફત પણ લોકોને જાણકારી આપીએ છે કે આવી કોઈપણ બનાવ મને તાત્કાલિક નથી ਦੇ ਕੋਈ ਨਗਰ ਪਾਲਿਕਾ ਨਾਲ ਉੱਤੇ ਜਾ ਰਹੇ ਸੰਪਰਕ ਕਰੋ ਤਾਂ ਇਹਨਾਂ ਮਾਟੇ ਆਪਾਂ ਵਰਤੋਂ ਯੋਗ ਹੀ ਹੋਵੇਗਾ